જય સિયારામ. લખન કામરિયા, વિશ્વ હિન્દુ પરિષદ તાલુકા પ્રમુખ. આજ રોજ વાઘેશ્વરી માતાજીના સાનિધ્યમાં ખૂબ જ સરસ રીતે તુલસી વિવાહનું ભવ્ય આયોજન થયેલું હતું. વાઘેશ્વરી મંદિર કેશોદ દ્વારા 5 વર્ષથી આ તુલસી વિવાહનું આયોજન થાય છે, જેમાં આ વખતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જાન પક્ષનો જે વિશ્વ હિન્દુ પરિષદને લાભ મળ્યો એ બદલ અમે વાઘેશ્વરી માતાજી મંદિર તેમજ ટ્રસ્ટ મંડળનો પણ આભાર માનીએ. દર વર્ષે આ જ રીતના હર્ષોલ્લાસથી કેશોદની ધાર્મિક જનતાઓ તેમજ સામાજિક સંસ્થાઓ અને વિવિધ આગેવાનો આ તુલસી વિવાહમાં જોડાય છે અને ખૂબ જ સારી રીતે તુલસી વિવાહ ઉજવે છે. આજરોજ તુલસી વિવાહમાં કેશોદના ધારાસભ્ય શ્રી દેવભાઈ માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા તેમજ ભાજપ જિલ્લા પ્રમુખ ચંદુભાઈ મકવાણા તેમજ ભાજપના વિવિધ આગેવાનો જોડાયા હતા. આ શોભાયાત્રા શ્રી રણછોડરાય મંદિરથી ઠાકોરજીનું ધ્યાન પ્રયાણ થયેલું હતું, જે કેશોદ નગરની અંદર મુખ્ય રસ્તા ઉપર ફરી અને વાઘેશ્વરી મંદિર ખાતે પધારેલ અને ખૂબ જ સારી રીતના લગ્નનું સંપન્ન થયેલું. તો આ જ રીતના કેશોદની અંદર તમામ ધાર્મિક તહેવારો ઉજવાતા રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. જય જય સિયારામ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ આરતી સાંગાણી છે, ભાજપ કેશોદ શહેર મંત્રી છું. આ તુલસી વિવાહના પ્રસંગે રણછોડરાય મંદિરથી આપણે કેશોદના જાન લઈને નીકળ્યા. કેશોદના મુખ્ય માર્ગ દ્વારા આપણે વાઘેશ્વરી મંદિરે ત્યાં જાનનું પ્રયાણ કરી આપણે કન્યા પક્ષવાળાએ બહુ સારી રીતે સ્વાગત કર્યું અને અમને ખૂબ જ મજા આવી.